હોળી ધૂળેટી પર્વને લઈને પાલિકા હસ્તકનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. આજે ગાજરાવાડી વિસ્તારમાં આવેલા વિક્રેતાઓના ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા હસ્તકનું આરોગ્ય વિભાગ હોળી ધૂળેટી પર્વ નિમિત્તે વિવિધ વિસ્તારોમાં ધાણી, ખજૂર, ચણા વિક્રેતાઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. હોળી ધૂળેટીનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે આરોગ્ય વિભાગ છેલ્લા ઘણા દિવસોથી વિવિધ વિસ્તારોમાં આ ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. પાલિકા આરોગ્ય વિભાગની ત્રણ ટીમો બનાવી જુદા જુદા વિસ્તારોમાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે આજે આરોગ્ય વિભાગ ગાજરાવાડી વિસ્તારમાં આવેલા ધાણી, ખજૂર, ચણા વેચતા વેપારીઓના ત્યાં દરોડા પાડ્યા હતા અને તમામના નમૂના લેવામાં આવ્યા. નમૂના લઈને પૃથ્થકરણમાં મોકલવામાં આવ્યા હતા. રિપોર્ટ 7 દિવસમાં આવશે. જો હાનિકારક પદાર્થ જણાશે તો તમામની ઉપર ફૂડ સેફ્ટી નિયમ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ખાસ કરીને જે હોળીનો તહેવાર હોય છે તેમાં ધાણી, ખજૂર, ચણા, સેવ વગેરેનું વધારે વેચાણ થતું હોય છે. જુદા જુદા વિસ્તારમાં આપણે છેલ્લા 3 દિવસથી ખોરાક શાખાની ફૂડ સેફ્ટી ઓફિસર ટીમો દ્વારા ચેકિંગની કાર્યવાહી ચાલુ જ છે. આજ રોજ આ ગાજરાવાડી વિસ્તારમાં આવેલા જે વિસ્તારમાં ધાણી, ખજૂરનું સેમ્પલિંગ કામ ચાલુ કર્યું.
સાહેબ, કેટલા દિવસમાં આનો રિપોર્ટ આવે છે અને કઈ રીતે આગળની કામગીરી હાથ ધરવામાં?
એટલે Food Safety and Standard Act મુજબ અમે જે નમૂનો લઈએ છીએ એને આપણે લેબોરેટરી મોકલ્યા બાદ 14 દિવસની અંદર રિપોર્ટ આવી જતો હોય.